હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારા બધીને સ્વાગત છે મારી ચેનલ એટલે કે CRG વાઇફમાં. જો તમે ચેનલ પર નવા નવા આવ્યા હો તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. તો આજે આપણે જવાનું છે આપણી ખેતર દવા છાંટવા માટે. તો ચાલો, હું તમને મારું ખેતર બતાવું અને આપણે ખેતરમાં દવા છાંટીએ. તો ચાલો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે આપણા ખેતર અને આજે વરસાદ પણ ચાલુ છે અને એમ લાગે છે કે કપામાં દવા નહીં છટાય, એટલે આપણે કપામાં દવા છાંટવાની થતી જ નથી. કેમ કે જો વરસાદ ચાલુ રહેશે તો આપણે દવા બગડશે અને આપણે 1500નો ડોઝ બગડી જશે અને આપણે નુકસાનમાં જશું, એટલે આપણે દવા છાંટવાની થતી નથી. તો આજે તમને હું બતાવી દઈશ મારું ખેતર, કેમ કે આજે દવા છાંટવાનું નથી. તો આવતા વ્લોગમાં આપણે મળીશું દવા છાંટતી વખતે. તો આજે તમને હું બતાવીશ મારું ખેતર. તો ચાલો, હું તમને બતાવું મારું ખેતર. ફાઇનલ મિત્રો, આપણે આપણા ખેતરમાં એન્ટ્રી કરી રહ્યા છીએ અને આ રહ્યું મારું ખેતર. આ ખેતરમાં માંડવી છે અને પેલા ખેતરમાં માંડવી છે અને પાછળની સાઈડ છે જે મારો કપાસ છે, જેમાં આપણે દવા છાંટવાનું નથી. તો વરસાદના કારણે આપણે દવા છાંટવાનું થતું નથી આજે. તો ફૂલ મજા કરવાની છે આજે અને એન્જોય કરવાની છે. અને આજે તમને મારું ખેતર બતાવું. તો મારા ખેતરનો રસ્તો છે આપણે રામાતાળની આગળની સાઈડથી વેણે. તો જલ્દી અને જરૂર મારા ખેતરની મુલાકાત લો. જો મારા ખેતર તમારે કામ કરવા આવવું હોય તો ગમે ત્યારે આવી શકો છો.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found.
Oh, whispering pines.
તો મિત્રો, આપણા કપામાં આપણે આવી ગયા છે, જેમાં આપણે દવા છાંટવાનું નથી, પણ વરસાદના કારણે આપણે દવા છાંટવાનું થતી નથી. તો આ છે અમારા ખેતરનો કપા. આ બાજુ પણ કપા છે અને આ બાજુ પણ કપા છે અને પેલી બાજુ એક ભાગ છે તેમાં પણ કપા છે. તો આપણા કપામાં મગ અને એરડા છે અને પેલા કપામાં પણ મગ અને એરડા છે. તો જોઈ લો અમારા ખેતરનો કપા. તમારા ખેતરનો કપા કેવો છે? કમેન્ટમાં હા અથવા ના કહી દેજો. જો લીલો હોય તો હા કહી દેજો અને જો તેમાં જીવજંતુ હોય અને કેટલી પ્રકારના કીટાણુ હોય તો ના કહી દેજો કમેન્ટમાં. તો કમેન્ટ જરૂર કરી દેજો. તો તેવો કપાસ સુંદર અને મજાનો લીલોછમ છે. તો જોઈ લો મારા ખેતરનો કપાસ.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in By nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines.
જો મિત્રો, તમને મારો આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો મારી ચેનલ CRG વાઇબને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણે મળશું એક નવા વ્લોગમાં નવા એડવેન્ચર સાથે.
Me the language.